રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં?
રામ રામ મોટે.
રામ રામ. કેમ કણસું આવે અટાણમાં રાજુ?
આગળના હું જલાઈ ગયા કીધી દવા નથી સાઈટી ને.
હા, ઉઠવા બેહવામાં માંડી તકલીફ થવા ભાઈ.
હા,
આજે ભાઈ દવા છાંટવાનો ત્રીજો દિવસ. વિચારી હે કે ત્રીજા દિવસે પણ ચાલુ કરી દઈ, કેમ કે રાતે વરી પાછો વરસાદ આવી ગયો નહીં આજ.
બહુ બહુ નામ એવો હોપટ પાણી કાઢ્યા.
હા, આજે રેડું આવી તો ગયું પણ હવે બાકી બારું એમ ખેતરુમાં હજી હેઠે અમુક અમુક જગ્યાએ પાયટું ફેર્યું. એટલે 4-5 4 વાગે રેડું કે કઈ આવ્યું હતું.
હા, એ 4 ની આસપાસ હતી.
હા, ચાર.
અરે પણ પાણી હો હવે જાય ફરી એમ પાણી માતા નતા.
હા, ફરી બાર તરત આકરું બહુ હતું ને.
આકરું બહુ હતું. એ ગામમાં એટલું નથી ખાસ. આવો નવો રાઉન્ડ છે ને મંદિર સુધી વધારે છે, પછી આમ ઓછું છે ખરું.
હા, બરાબર. હમ હમ તે હવે મિત્રો હાથી હાંકવાનો વિચાર હતો આજે.
કોઈ ભાઈ
આમાં હાથી ના હાલે, પણ ટૂંકમાં જેમાં હાથી હાલે એમ છે ને એમાં હાથી હાંકવું હતું. કાલ બાપુથી ના આવેલું. અને આપણે ઓલા દમયંતી બેન કહેતા હતા ને, તમે કે હિમર કીને કયો એ કે, તો આ ઉધુડિયું હોય ટૂંકમાં, જો આયરું હોય પણ એમાં હાથી ના હાલે એવું હોય, બહુ હાકડી હાકડી એટલે ઘાટું વાવેતર હોય ને એને હિમર કહેવાય.
આને ઉધોડી હોય ને હિંમત હોય. હા.
બાર ગાય બોલી બદલાય એટલે અમે હિમર કહી, તમે સેમર કયો, ઘણા સેમ્ભર કહેતા હોય, એટલે એવી રીતના અલગ અલગ બધા નામથી ઓળખતા હોય.
હમ હમ
એટલે અમે લગભગ 18 વીઘા જેવું હિમર 54 નંબર માંડવો વાવલ હે.
એમાં દવા છાંટી દીધી.
હા, એમાં દવા છાંટી દીધી છે ને પાણાવારી નેહડો આપણે છાંટાઈ ગયા હે. હવે હેઠે હરીએ ચાલુ કરવું હે અટાણામાં, કેમ કે ગારો બહુ થઈ ગયો એટલે હાથી વરી એક બે દી નહીં હાલે.
પણ ગણ ગણ હે ને ગારામાં જ કરે સમજો.
હા, દવા ને હાથીની વાત થઈ.
હા, દવા દવા
હાથી થોડીક વરાપ થાય પછી હાલે, એટલે હાથી હાંકવામાં જે આપણે એકાદ બે દિન રાહ જોવી જોઈએ.
રાહ જોવી જ જોઈએ, ગારો પડે
હા, પાછો ગારો થઈ ગયો છે આજ તો, વરી વરસાદનું રેડું બહુ પડી ગયું.
બહુ આકરું હતું.
હા, આમાં જાય તો એ જો ટૂંકમાં પગમાં ગારો તરત ચોટી જાય, બાયું ને દે તે દાંતેણામાં ગારા ને લુંદા જ ઉલરે છે.
હમ
એ હાથી હાઈકા વગરની મંડાણી છે, એમાંય ખડ તો બહુ છે, હજી ખડખડમાં કાર્યું.
એ તો મને ખબર છે, પણ હવે
ઓલી બાજુ બહુ છે કાર્યું, એટલે બીજી જાતનું હોય ઝીણું નહીં, માંડવી જેવડું એવડું ત્યાં દીઠું જ નથી, એટલે તને કેવું પડે ને.
ઝીણું બહુ છે એવું. તો મારે કેટલીક જગ્યાએ દોડા દોડી કરવી.
રાજુભાઈ ને ક્યાં ભોગવું આમાં, નેદવું કે દવા છાંટવી કે નહીં?
દવા છાંટવી છે ને દિન આવી તો દવા છાંટવાની થાય. દવાનું આગણી હું મૂકું તો આગણી ઘેરે કે કે હું આડાવરા થાવ નેદવા મને
મારા નેદવા નાની નાની જે ઓછું થાય એમ કીએ પછી.
તો એ ખબર નથી.
હું
આ દવા જ ઓછું કરશે, બાકી નહીં દેશે શું ફેર પડે.
નેદ ના ખૂટે ને. દિલીપભાઈ લાડુમોર લાડુમોર એવી કંઈક આઈડી છે દિલીપભાઈ, એ ટૂંકમાં કહેતા હતા કે સિંગમાં એટલે મગફળીમાં ખડની દવા બહુ નુકસાન કરે.
હમ.
ભાઈ મગફળીમાં નુકસાન હજી તો કંઈ નથી દેખાતું, પણ જમીનને નુકસાન કરે, મગફળીને નુકસાન કરે.
હા, ઈ પાકું.
પણ કરવું હું, માણસો જડે નહીં, મજૂર જડે નહીં, તો નેદાય તો નહીં જ એટલું. હવે 55-60 વીઘા તો ઓછામાં ઓછું અમારે વાવેતર હોય, એમાં કેદી નેદી લેવું? મજૂર તો ક્યાંય આવ્યા નથી એમપીના કે કોઈ.
કોઈ નથી હો ઈ.
હા, જે છે એ ભાગમાં છે, બે બે જણા છે એવી રીતના, એટલે એ તો સેટિંગ આવે જ નહીં, એટલે ફરજિયાત. અને એક બાજુ હાથી ન થાકવા દેતો વરસાદ, જો હાથી હાલી જાય ને બે ત્રણ વાર ઉપરા ઉપર તો વાંધો ના આવે.
તો હવે નહીં હાલે.
હું નહીં આવે?
હવે તો આગાહી ચાલુ જ રહે.
હા, પણ એ જ કહું ને કે હાથી હાંકવાનો ટાઈમ ના મળે, એટલે ફરજિયાત દવા સિવાયનો કોઈ આનો રસ્તો જ નથી.
હા,
અને અમારું ગામ તો લગભગ 60-70% જેવું તો હિમર વાવેતર છે, એટલે એમાં દવા સિવાયનો કોઈ ઈલાજ જ નથી.
હિંમત.
હવે છેલ્લે જે થતી હોય થાય, બાકી અટાણે તો ફરજિયાત છાંટવી જ પડે, ને આ જડબીડ થાય. જો તમને ખડ દેખાડો ને પછી હાલો અમે બે જઈ પંપે ભરી લીધો રાજુ, મારો બાકી છે. હેઠે હેઠે હવે જે હાયરું વાળું છે ને આપણે હાથી હાંકવાનું, એમાં હેઠે હેઠે દવા પહેલાં મારી દઈ, અને જો ક્યાંય વધારે ખડ હશે વચમાં તો હાયરુમાં આપણે છાંટી દેવું.
હમ.
અને જો અહીંયા ખાલા પડ્યા એમાં રીંગણી વાવી દીધી, મેન રાજ્ય દવા છાંટી દીધી.
દવા માથે ઊભી સાટી દીધી, હવે રીંગણા કેવા થાય, બાલી જ નહીં જાય.
રીંગણી બાલી જાય કે હવે રીંગણા થાય ફૂટ ફૂટના, કઈ ખબર નહીં.
હમ.
બધેમાં ખડ એવું નથી, પણ જે આપણે બકાલા વાળો એરિયો છે ને, જો ઘાટું દેખાય પોપડી આગળ, ત્યાં ખડ બહુ છે અતિશય. જો આવું ખડ છે જેવું નકર તેવું. હવે આને કઈ અમારે નેદું કરે જો.
છતાંય
ત્રાપો જ ઉઠ્યો છે.
આ રેડું પાછું આવવાનું છે મોટે.
અને જો આ કણજરો છે, કણજરાની હાલત ખરાબ કરી નાખી છે આ દવા એટલે ને પરમ દિવસે 12 વાગે આમાં છાંટી હતી.
હા હા હા. હમ.
અને આ રીંગણી ને ચોરી ને જો વાવ્યું છે, પણ લગભગ હવે
દેવ થઈ જાય ઈ.
દવા આવી એટલે એને દેવ થવાનું જ રહે.
દેવ થવું જ પડે. હાલો હવે આપણે ચાલુ કરશું.
હવ ધીરે ધીરે કરી કઈ હરાડે.
આમે લૂણી ભાજી ને લગભગ 17 વસ્તુ છે ભેગી.
પણ ખડતા જો ઘાટું, આને કેમ નેદવું? અને બાકી બધી હરિયાળી જો જોરદાર થઈ ગઈ છે. હવે હજી 10 દી પછી આ ખાલા જે દેખાય ને કઈ દેખાય નહીં. હાલો હવે મોડું નથી કરવું, હવે મંડી છાંટવા કરે છે. હાલો જો અહીંયા પંપ તો રાજુનો ભરાઈ ગયો, મારે ભરવાનો બાકી છે. રાજુભાઈને ઘર ઘીથી હોદરી ના હોય રીતે પોપિયું બટકાવતો આવ્યો ને રાજુ. જેને ખાવું જ છે એને શું છે જોઈ લ્યો અમે રાજુભાઈની સ્ટાઇલ કાપી નાખ્યું. કોડાઈનો રસો મેન તો ઢોરાઈ ગયો ભાઈ.
ખા ખા મોટા ખા.
એટલું મારું કામ નથી, મને દે જરાક જ.
વસ્તુ છે. એટલે ખાતા ખરો કોણ જોઈ લે હે ને મસ્તી મેડો.
ભાઈ ભાઈ છે વેરાયટી હે. બાકી હવે કેમ ખાય તું એને?
તું હાલ ચાલુ કરે પછી હું ખાય.
એમ હાલે કે પેલા તારે ખાવાનું.
અંદરની પહાડી હોય ને કાઢ નખાય કે પેટમાં ગૂંચવાય નહીં.
ઠીક હે.
મસ્તી ના
પોપી એટલે પોપી શું ભાઈ ભાઈ મજા જ આવે.
ચાકુડી વગેરે હાલી જાય.
હાલે જાય, ખાવું જ છે એને શું છે. આપણા બાપા ખબર વાત કરતા ઓલું ગાડામાં તરબૂચ લઈને જાય, શું કહેતા હતા એ?
હા, એમ કેતા કે ગરેડામાં એક ભાઈ કે ગાડામાં બેઠો બેઠો જતો હતો ને
હા
તે દાદા કે સાયકલ લઈને જતા હે.
હા
ગાડા વાળો ઘરનો તરબૂચ ખાતો જાય, ગોખો કરીને મૂંડ અંદર નાખે. તરબૂચ કેવડા અને માટી કેવું હોય એ તો 2.5-3 મણનું તરબૂચ હોય કે.
હા, એ તો કામ. હા, હોય જ ને, એવડું હોય અંદર માથું નાખીને અંદરથી કરકો લે.
હા હા, એ તેથી હું બધા યોદ્ધા જ હતા.
હમ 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 રાજુભાઈ ખાય, મારો વારો એવો જ છે. મજા આવે. હા, મીઠું મીઠું બહુ હે. મારો નાસ્તો થઈ જાય તો ભૂખ ના લાગે ને. હું દવા છાંટવામાં એમ તો લોડ પડતો હોય. ઉખલા પોપિયા ખાધા હો ભાઈ હવે. હાલો ભાઈ, જો ઉપડી ગયા બે. અટાણે બરાબર આપણે ઊંચાણમાં ઊંચાણ એરિયામાં આવ્યા. આથી પછી kolva ગામની હિમમાં કંઈ ઊંચું નથી કારે જ.
હા હા, ઊંચું ઊંચું.
આપણે જે ટેકરી ઉપર હાલ્યા જઈએ ને એ બધાથી ઊંચો એરિયો છે લગભગ. હાલો ભાઈ, તો જો આ સાઈડનું બધું આપણે જે મોટો ભાગ છે ને એમાં બધામાં હેઠે હરીએ દવા છટાઈ ગઈ છે. અને મને કાલ પાણાવારિયાથી કાંટો લાગ્યો છે રામબાવરનો, એટલે પગ બહુ દુખે છે. ટૂંકમાં પેનીમાં છે એટલે એ ખૂટતી નથી. તો એ આ એરિયો બધો લેવરાવ્યો છે. અને હવે રાજુ કહે કે મોટા ખડ બહુ છે, હાથી હાલવા નક્કી નથી કે વરસાદ કદાચ ખાલા નહીં દે નહીં દે આજ ખેરે, એટલે કે બધામાં દવા છાંટવી હોય ને તો છાંટી દઈ કે તું સનેડો તૈયાર કરી કે હેઠે હેઠે હું દવા છાંટું હું. તે રાજુભાઈ જો છાંટે હે, વાય વગર થોડું અધૂરું રહી ગયું હતું ને એ લઈને હવે આવે હે પંપ ભરવા. અને હું કરું જો સનેડાની તૈયારી બધી આયરું આયરું છાંટવી. હા ના નીકળે આ કે છે કાંટો કાઢી દેવાનો,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાંઠો કાંટો હાસવીને બેઠા એવું કાલના કાંઠો હોય નથી ને પગ દુખે
પણ બહુ દુખે છે. હવે એમાં કાઢી તો એ મસાલો બેકરી તો દુખવાનું જ છે.
ડાંબી દે
હા, એ કર્યું જ થાય. બધું ડામ દેવાનું કહે છે. હા, બધાને ખબર નહીં નેદવામાં હાથી ન ચાલતો ને છટકી ગયો ખૂટો.
<laughs>
આમ તો ક્યાંથી રહે ને, વાંધો નહીં, હાલ ને હવે
પછી જોવા તા દી વાંધો નહીં ને કઈ નહીં.
રેવા દે ને, દુખે
ના.
બેટરી બેસી ગઈ ને હું પ્લાન કર્યો.
કઈ નહીં. આ બદલાયું છે ને, ઓલે કે કાંટો કાઢવો જ છે.
હા તે હાલો કરો બધાને ભેગા.
હાલ તો
હાલો હું જરાક મારા ચશ્મા લઈ
ચશ્મા ના શું કરવા એને? આ એ જો બધું હજાવીને આવી.
આવી. મારે કે ત્રણ ગયણા મોટા.
એવડો કાંટો.
આ તો નાની એવી પીપુડી છે.
તારો ધંધો જ છે ને. હાલો ભાઈ, જો આ બધા અસ્ત્રો શસ્ત્રો આવી ગયા. હાલ રજે તારે કાઢવો કે?
મને થોડાક પૂછવામાં ઓછું છે, શહેરમાં વગર નહીં.
હાલો તો ટ્રાય તો કરો બે થઈ.
કામ કર તું અંદર કરીને ત્યાં કાઢતો.
પકડ તો પકડ ચલા.
એક વાર એક વાર આને તો જરાક એક વાર રાખ.
એ પકડવાના હે બાબાને ને પકડે તમને.
પકડ
નીકળવા જ આવી ગયો. ઉભરા ચામડીને જરાક કાઢ દઉં. ચલો જાય
જો બાબાએ રડવું ચાલુ કર્યું. ઓલો નથી નખ કાપવાનું ચીપિયો,
આવી રહ્યો.
ઈ ના પકડે. જારો રીતા
પકડી લે હો, ના પકડે એમ. જો આમ ખૂણો અડાડીને લાવો,
હજી જરાક ઊંધો ખોદીને પર બારો આવી જાય પકડી.
જારો જારો એક મિનિટ.
ઊંડો ખાડો આમ કરે.
કાંટાને ના વેખરતા જજો, નકર તો એ
કાંટાને તો શું કરે આ તમને?
એ બાપાને ખબર હોય, આપણને ખબર ના હોય.
આ જો દોઢ બોલ્યો આપડે.
એ કે ભાઈ દુખે એમ કે.
આપણે બાપાને ચાલુ કરવાનું.
હા ભલે એક વાર રહ્યો. બસ આમાં ના કરી જશે.
આપણે રામબાવેડા તો આવા ક્યાંય હે નહીં ને, આવો કાંટો ક્યાં કાઢી દીધો?
હું
કાંઈ નથી પણ હોય.
પણ વળી આપણું રામબાવડે
છેક પાણાવારી લાગ્યો હો.
શું કહું, જો અહીંયા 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 ઉપર ભરાવ ને તો હે ને ખાલું થાય. આ બે ને એક વાર લઈ જાવ તો જરાક.
અમારે નથી દેખાતું.
ક્યાંક હેઠું બેહીને કઢાય ને, આમ અધર ફાલે તો આવડો કાંટો કેમ?
આ જલાને એક વાહુ લઈ લ્યો તા.
જલા જલા અટજે નહીં આ
મારે દેખાતું જ નથી.
હે મને હા
પાણાવારીમાં.
રામબાવળમાં
ક્યાં
દેખાય તા.
બાવેડાનું જ છે.
દાંભી દે.
રાયડું નાખવાનું.
તો રાયડું જ નાખવાની જ હોય ને, એટલું બધું અડાડવાનું નથી, જરાક જ અડાડજે. ભાઈ કાંટો નીકળી ગયો છે ને, હવે એને ડાંભવાનો છે, એટલે ટૂંકમાં પાકે ના કરે ને એક બધી મટી જાય ડાયરેક્ટ. એટલે કાંટો લાગ્યો ને ત્યાં તવીથો ગરમ કરી ગર મૂકી જ્યાં લાગ્યો ત્યાં, અને પછી એમાં તવીથાથી છૂમ કરીએ. આવીને આજ મોજ આવી, કેટલો વેર વાર એટલો જ હોય, હવે વધારે ના ગરમ કરજે અને જરાક જ છૂમ કરજે, વધારે નહીં.
એક જ રાતમાં ત્યાં જગ્યાએ મૂકી ગયો.
હા, મેળ આવ્યો છે જો.
એની ધીરે
બસ.
હવે જ.
હા ના, હજી તો જાય છે ઊંડું.
આટલો કાંટો કાઢવો હોય મોટું નહીં લાગ્યો.
અરે આ બહુ ઊંડું ઊંડું જાય.
આજ બરાબર જાય ને તો એ પ્રથમ સમજમાટી બોલે તો એ કઈ ના થાય, અંદર જાય છે.
ક્યાં પગડ્યું જતાય બડબડી. આ બસ બસ. હાલો ભાઈ, જો મારી વિધિ તો કરી નાખી આ બધી પકડી પકડી. હવે ચંપલ પહેર્યા વગરનો ગયો ને તો જો તને આવો ને આવો તવીથાનો ટાઢો દેવાનો થાય.
મને શું?
તું એ ચંપલ વગરનો જાય તો તારોય વારો.
મારે ત્યાં મારે કાંટો નથી ગયો.
કાંટો નથી ગયરો, પણ ચંપલ વગરના જાય તો કાંટા ગરી જાય. મને કેમ ગરી ગયો એમ? ચાલો ભાઈ, કાંટો નીકળી ગયો ને ડંભાઈ ગયો. ડાંભી દઈ ને એટલે વાંધો ના આવે, પાકે એ નહીં અને દુખાવો તમને 1 થી 2 દીની અંદર હાવ મટી જાય. નકર આનું નક્કી નહીં, અટાણે ચોમાસું હોય ને એટલે પાણી અંદર જાય એટલે ભેજના લીધે પાકવાનું કરે અને દુખા રાખે. અને ટાઈમમાં 12 જેવો ટાઈમ થઈ ગયો છે. ટાબરિયા બે બાલ મંદિરે ગયા હતા ને આવતા રહ્યા છે. અને હાલો હવે હું કરું સનેડાની તૈયારી દવા છાંટવાની. હાલો ભાઈ, તો જો બધું મસ્ત ફિટિંગ કરી લીધું. જો થઈ જાય ચાલુ બંધ. ધીમું ફૂલ જેટલું આપણે રાખવું એટલું ટૂંકમાં રાખી શકીએ. તો હાલો હવે ફટાફટ કરી ભરવાની તૈયારી. ચારક જેવો ટાઈમ થયો ને બધું હરાડે કરી અને એક કેલબો છાંટી લીધો છે. જો આપણે વચ વગડમાં પહોંચી ગયા છે.
જાય અમે રેડે હે, મેં આમાં કઈ બોલો.
હા, જો નેદવા માંડ્યા સહી.
બોલવાનું
જે મરી જાય તો સારું.
સારું, હા, ન કરતા હવે અમારે પાનારો શું ખડ ને ખડ ને અમારા હામ
હા, દવા તો બહુ ઘણો ખર્ચો કરી નાખ્યો દવાનો, જો એમ કરતા મરી જાય તો
બહુ છે જલ્દી. હા,
જો પાપાની એમાં દેખાય નહીં, પછી આ કે હે હાથી
વાંધો નથી. અટાણે મજૂર તો અમે જડે નહીં.
હાથી ન થાકતા દવા છાંટે હે બધા.
દવા સાથે વિડીયો માં મેં બોલી દેવાય પાપા હાથી આ કે હે.
કોઈને ખબર ના પડે. હવે જીયાન છે બધાને બગાવે.
જો મીને ને દે હે ખડ હે.
હા, ખડ એમ હે ને નેદતા હોય ને તો અળસિયા નીકળે ભાઈ.
જો માંડ હે.
આમ નેદતા હોય ને તો આવા અળસિયા નીકળે.
હા,
જો ખાતર ભર્યું ને તે આવા અળસિયા નીકળે છે સર.
જો આવી રીતના કંઈક હોય શિયા.
અળસિયા. શરદી મટી ગઈ ને દવાથી? ઉધરસ વહી ગઈ, કફ ભરી ગયો ને? જો આપણે દવા લઈ આવ્યા તે કામ થયું ને.
હા,
જો આવી ગયા સાંઈ દવા છાંટીને, વાયુવાળો ભાગ આખો છાંટી લીધો અને ખડખડે અડધી છાંટી લીધી છે. આજ ખેરે દવા લગભગ બધે છાંટવી જ જોઈએ, કેમ કે વરસાદ લગભગ હાથી આંકવા દે એવું લાગતો નથી. અને અમારા વિરેનભાઈ જો અહીંયા કરે છે લેસન. તો ભાઈ શું છે લેસનમાં બટું? આજ શું છે લેસનમાં?
1થી 20ના ઘડિયા વ્યવહાર અને અંગ્રેજી, હિન્દી, ગુજરાતી ફકરો.
બોલે ધીમું બહુ, જરા વધારે બોલ. 1થી 20 ના ઘડિયા. હા, એક ઉદાહરણ 11 ટૂંકમાં એમ ને, એ બે આવી જાય ને. હા, બીજું
બીજું ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીના ફકરો એક એક.
ત્રણે ત્રણ વિષયના. બરાબર કરી લીધું કઈ?
હા, કરી તો લીધું મેં.
હાલો ભાઈ, વિડીયો ચોખ્ખો આવતો નથી ને વિરેનભાઈ હે થોડોક બોલે માઠો મારી વાયરે, મારી વાયરે એની મમ્મીની વાયરે. હાલો મિત્રો, તો આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ. થોડીક હજી દવા રહી ગઈ, કદાચ કાલ છાંટવાની થાય અને બાકી પછી તમામ કામ થઈ ગયું રેડી આપણું.
ટાબરિયા જોઈતી.
હા, ઓલા બેટા ભરિયા જોઈએ છે ટીવી. અને હાલો તો આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.